અરે અરે, હા, બધું આને સમારવાનું આપી ગઈ હતી કે આ સમારી નાખજે, અને આ જો ને પાપડે ખુલ્લો. બોલો, જરા કે અક્કલ નથી આનામાં.
ભાભી, આ નાસ્તો બની ગયો ને?
હા, હું તો અહીંયા નોકરાણી છું ને તારો નાસ્તો બનાવવા માટે. આ શું કર્યું તે? આ પાપડ ખુલ્લા પડ્યા છે. આ તને એમ ઘરમાં કામ કરવાની ખબર પડે કે નહીં?
વાહ, મને ખબર નહીં પડે? તમને તો જાણે બહુ ખબર પડતી હોય.
તો હું જ કરું છું, તું તો ટીચુય નથી મારવા લાગતી મને.
એવું છે? તો હજી સુધી નાસ્તો કેમ નથી બન્યો? અરે ટાઈમ તો જુઓ, તમે મારા પહેલા આ ઘરમાં આવી ગયા તોય તમને ખબર નથી પડતી કે અત્યાર સુધી નાસ્તો નથી બન્યો.
ઓ, હવે તું મને શીખવાડશે કે તું પહેલી આવી કે હું પહેલી આવી? આ છે ને તારી જેઠાણી છું, થોડી આમ માન સન્માન રાખ, મન ફાવે ને એમ ના બોલ્યા રાખ.
માન સન્માન છે ને એટલે જ આવી રીતે બોલું છું, નહીતર તો તમને ખબર જ નહીં કે હું કેવી રીતે બોલી શકું.
નહીતર નહીં નહીં નહીતર હું કરતે?
નહીતર તો બહુ બધું કરી શકું, પણ મારા છે ને સંસ્કાર આડા આવે છે.
મને આવડે છે હો. ઓહો, બહુ સંસ્કારી દેખાય આવે છે સંસ્કાર, કૂટી કૂટીને ભર્યા છે સંસ્કાર. તો તારા મા બાપે તારામાં જ સંસ્કાર ભર્યા હતા નહીં?
હા તો ભર્યા જ છે ને, એ તમારામાં નથી ને એટલે તમને ખબર નથી પડતી કે સંસ્કાર કેવા હોય.
આ સંસ્કાર છે ને કે ભાઈ મને ના શીખવાડતી હો.
ઓહો હો હો, વાહ વાહ, શીખવાડવા જ પડે ને, હવે છે નહીં એટલે મારે જ શીખવાડવા પડે. હવે આ બધું મૂકો, આ નાસ્તો કેમ નથી બન્યો હજી? બહાર કપડાં વપડા બધું ધોઈને આવી, મને ભૂખ લાગી છે.
કામ કરતા આવડે તો તને આવડે છે ને, બનાવી લેને નાસ્તો, હું એમ કહું છું.
અરે હા તો જો, રોજ તો તમે બનાવો છો, એવું હોય તો પહેલા કહી દેવાય ને તો હું બનાવી લેત. હવે ટાઈમ થઈ ગયો ત્યારે એમ કહો છો કે તું બનાવી લે.
એટલે ના, એટલે રોજ હું બનાવું એટલે મારે જ બનાવવાનું એવું જરૂરી છે? લખાઈને લાવેલી છે કે મારે જ રોજ બનાવીને દેવાનું તને નાસ્તો?
હે ભગવાન, હા રોજ સવારની છે ને કચકચથી તો હું કંટાળી ગઈ છું હવે.
હું પણ બહુ જ કંટાળી ગઈ છું, સાચું કહું ને તો. આ તારી સાથે કોણ કચકચ કરે? તારા મોઢે લાગવા નથી માંગતી હું તો, બોલ.
તો શું કામ વાત કરો છો? ખાલી મને નાસ્તો આપી દો, મારા માટે બહુ છે. તમારી સાથે વાત કરવાની છે ને મને કઈ ટાઈમ નથી.
આ નકટા બનીને આવે અહીંયા તો શું કરવાનું
બોલો, હા શું કરું તમારું?
બોલો? નકટી છો નકટી.
અરે ઉભા રહો, તમને તો છે ને હું મમ્મીને કહીશ આવી રીતે વાત કરો છો, પછી મને કહો છો, મને શિખામણ આપો છો.
જા, અને આ આવું કરે, આ લોટ વોટ બાંધી દે. અને આ જો કુકર ચડાવ્યું છે, ખાલી આ દાળ છે ને વઘારવાની બાકી છે, એ વઘારી નાખજે અને લોટ બાંધી દે.
જી મેડમ, હવે તમે છે ને એક વાત સાંભળી લો, આ ઘરમાં હું એક કામ નથી કરવાની, બસ બહુ થઈ ગયું. બધા કામ મારે જ કરવાના. બહાર કપડાં ધોઈને આવી, હંજવારી પોતા કરીને આવી, હવે નાસ્તો બી હું જ બનાવું.
એટલે તું નહીં કરશે તો શું મારે કરવાનું? હુંય નહીં કરું, ચાલ થશે એની રીતે કામ. મારે શું, મારે કેટલા ટકા?
પછી કહો છો કે હું મોટી વહુ છું, મારી સાથે સરખી રીતે વાત કર. આ એવા કામ કરો તો તમારી સાથે કેવી રીતે હું સરખી વાત કરું?
નાની છો ને તો નાની થઈને રે. તને તો એવું હશે ને કે હું જ આવી પછી જ આ બધું ઘરમાં આમ સારું સારું થાય છે ને એવું.
હા તો છે જ ને. હમ
હા, આ ગાડા નીચે કૂતરું ચાલતું હોય ને તેને એવું લાગે કે હું જ બધો ભાર ઉપાડું છું, એવું છે તારું.
એવું છે ને તમને લાગે છે, બાકી તમે જ્યારે આ ઘરમાં હતા ને, જ્યારે હું નહોતી આ ઘરમાં, ત્યારે કંઈ સરખું નહોતું. હું આવી પછી જ બધું સરખું થવા લાગ્યું છે.
દેખાય આવે છે, દેખાય આવે છે. જો તો ખરી કેટલું સરખું જ ઘરમાં. જાને એક વખત તારા રૂમમાં જઈને જોઈ લે ને, પોતાનો રૂમ સરખો નથી કરી શકતી એમ કે હું આવીને પછી સરખું થઈ ગયું છે. હે,
સરખું જ છે, તમારા રૂમ કરતા તો બહુ સરખું છે. અને એક એક માણસ કેટલું કામ કરે? હં.
બધું કામ કરે, શું કામ નહીં કરી શકે? નાની છે, કરવું પડે કામ. હું મોટી છું, મારે થોડું તો રાહત જોઈએ ને એમ.
હા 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 હા, બ બ બ બ કઈ કામ કરતા નથી ઘરમાં અને કહો છો થોડી રાહત જોઈએ. કેટલી રાહત જોઈએ ભાઈ?
ના, તું જ કરી લે છે બધું. જા જા, હવે મારે તારી મોઢે નથી લાગવું. મને છે ને શોખ નથી તારી જોડે ઝઘડા કરવાનો. જા અને આ લોટ વોટ બાંધી દે, હું તો એમ કહું.
કઈ નથી કરવાની હું, તમારે જે કરવું હોય એ કરો. હું તમારું ઓનલાઈન ઓર્ડર કરી લઈશ જમવાનું. જાઓ.
તો હું કરી લઈશ, તને કરતા આવડે તો મને નથી આવડતું? જા જા.
જા જા કહી દીધું ને, હવે યાદ રાખજો, હું રસોડામાં એક કામ નથી કરવાની.
આ તો હું ક્યાં કરવાની છું, મારે કેટલા ટકા? હા,
જાઓ, કરો જે કરવું હોય. હા, તો મોઢે લાગુ જ બેકાર છે.
લે આ પાપડ છે, લે લે, ખાતી જા.
ખાઈ લો તમે.
અરે ખાઈ જા પાપડ.
કેટલું બી કામ કરી લો, કોઈને કઈ કઈ પડી જ નથી.
શું થયું?
શું થયું? તમારે તો કંઈ કરવું છે નહીં આ ઘરમાં, મારા માટે કંઈ બોલતા તો છો નહીં, અને બસ આરામથી આ ફોન લઈને.
એટલે તું શું કહેવા માંગે છે? આ ઘરના કચરા પોતા, વાસણ, રસોઈ બધું હું કરું?
કામ કરવાનું નથી કહેતી, પણ મારા માટે બોલી તો શકો છો ને.
તો? અરે બોલું તો છું, સવાર સાંજ બોલું છું, જ્યારે ઘરની બહાર જાઉં છું ત્યારે બોલું છું.
શું બોલો છો?
I love you my wife. નહીં બોલતો?
શું કરું તમારા આઈ લવ you ની? આ તમારા આઈ લવ you થી ઘર નથી ચાલતું.
હા, પણ તું કામ કરે છે એટલે ચાલે છે, હું કામ કરું છું એટલે ચાલે છે. પણ પેલા એ કે ત્યાં ગુસ્સો કેમ કરે છે આટલો બધો? શું થયું?
બીજું શું કરું, ગુસ્સો નહીં કરું તો? હા, તમારા ભાભી છે ને, હા, ખબર નહીં ક્યાંથી આવી ગયા છે.
એના ઘરેથી મારા મોટા ભાઈ એને પરણીને આ ઘરમાં લાવ્યા.
શું કામ લાવ્યા?
હા, એને એનો ઘર સંસાર આગળ વધારવો હતો ને એ માટે.
બીજી કોઈ છોકરી ન મળી
ફિલહાલ તો આ જ હતી એટલે એની સાથે જ લગ્ન કરી લીધા.
તો મારી સાથે નહોતા કરવા તમારે લગ્ન, કારણ કે હું એ છોકરી સાથે નથી રહી શકતી.
હા, અરે પણ તારે એ છોકરી સાથે ક્યાં રહેવાનું છે? તારે મારી સાથે રહેવાનું છે. તે મારી સાથે લગ્ન કર્યા ને, કેમ ભૂલી જાય છે તું?
તમે તો રોજ સવારે ઓફિસે જતા રહો છો, પછી ઠેઠ સાંજે આવો છો, ત્યાં સુધી તો મારે એની સાથે જ રહેવું પડે છે ને. આ ઘરમાં એનું જ મોઢું જોવું પડે છે.
પણ થયું શું એ કહીશ? શું કામ તને મારા વાલા ભાભી ખટકે છે?
વાલા ભાભી, વાહ, વાલાનું વી નથી આમાં.
હશે, પણ તું તો કેમ, તું તો છે ને મારી વાલી.
અરે હું છે ને કંટાળી ગઈ છું હવે આ ઘરમાં. આપણે નોખા થઈ જઈએ.
હે, નોખા થઈને ક્યાં જઈશું?
હા, બીજા ઘરમાં જો આપણે ભાડે રહેશું ને એ બી મને ચાલશે, બધું જ ચાલશે, પણ હું આ બાઈ જોડે નથી રહી શકતી. અરે રોજ સવાર સવારથી શરૂ થાય છે અને ઠેઠ સાંજ સુધી એ મારી સાથે બસ દરેક કામમાં કચકચ કર્યા કરે છે.
અરે પણ જો રીતિકા, મારી વાત સાંભળ. માનું છું કે ભાભી તારી સાથે સરખી રીતે વર્તન નહીં કરતા હોય, તારી સાથે ઝઘડો કરતા હશે, પણ તારે શું મગજ નથી? તારે શું જીભ નથી? તું પણ સાથે ઝઘડો કરી લે અથવા તું સામે બોલી લે. પણ જો આ ઘર છોડીને જવું કે બીજે રહેવું એ આ વાતનું સોલ્યુશન તો નથી છે ને. એક વાત કહું, અત્યારે છે ને આપણે બધા ભેગા રહીએ છીએ, હું કમાઉં છું, મોટા ભાઈ કમાય છે અને આ એક ઘર ચાલે છે. કાલ સવારે આપણે અલગ થઈ જઈશું ને તો આ ઘરનો ખર્ચો અલગ, આપણા ઘરનો ખર્ચો અલગ, ખર્ચા વધી જશે, એટલી આવક છે નહીં, બચત થશે નહીં, તો નોખું શું કામ થવું છે?
હા, બે ટાઈમ જમવાનું મળી જશે ને એ મને ચાલશે, પણ આ તમારા ભાભીનું મોઢું જોવું મને નથી ગમતું. અરે આજ સુધી હું બધું સહન કરું જ છું ને, એ મારી સાથે ઝઘડો કરે છે, કચકચ કરે છે, કોઈ કામમાં મને સાથ નથી આપતા, હું બધું એકલી કરું છું, બધું જ મને ચાલે છે, પણ હવે આ રોજની મગજમારી થઈ ગઈ છે અને હવે મારાથી નથી સહન થતું. અને સાચું કહું ને, આ બધી વસ્તુનો એક જ હલ છે, એક જ રસ્તો છે, આપણે અલગ થઈ જઈએ બસ.
અરે તું કેમ બધું ના થઈ શકે? તું છે ને માત્ર આપણું વિચારે છે, તારું વિચારે છે, આપણા ભવિષ્યનું નથી વિચારી રહી.
ભવિષ્ય એકદમ ઉજ્જવળ છે જો આ ભાભી જોડે આપણે નહીં રહીએ તો.
જો પ્લીઝ, તને સમજાવવાની કોશિશ કરું છું. અત્યારે છે ને તારા મગજમાં જે આ અલગ થવાના વિચારો છે, નોખું રહેવું છે, આ બધા વિચારો છે ને એ અત્યારે બાળીને ભસ્મ કરી નાખ. અત્યારે છે ને મગજમાં ના લાવ. અત્યારે થોડું ઘણું સહન કરી લે, ભવિષ્યમાં છે ને આપણે વિચારીશું કે આપણે અલગ રહેવા જવું છે કે નથી જવું.
તમારે તો કંઈ સાંભળવું હોય નહીં, તમારે તો કંઈ સહન કરવું હોય નહીં, તમારે આ ઘરમાં રહેવું હોય નહીં આખો દિવસ, એટલે તમારા માટે બોલવું બહુ ઇઝી છે. મને ખબર છે કે હું આ ઘરમાં કેવી રીતે રહું છું. અને મમ્મી તો એમને કંઈ બોલતા નથી.
એક કામ કરીએ ને, હું એ લોકો સાથે વાત કરવાની કોશિશ કરું છું, હું સમજાવું છું, બસ. હા, થોડોક સમય તો આપી દે મને. થોડાક સમયમાં જો બધું સરખું થઈ જાય તો આપણે અલગ થઈને શું વાંધો છે? મતલબ અલગ થવાનો મતલબ જ શું બને છે? અને સરખું ના થાય તો પછી અલગ થઈ જશું, બીજું શું? આમ પણ જોઈન્ટ ફેમિલી.
દર વખતે છે ને તમે એવું જ બોલો છો, હવે મારે નથી સાંભળવું. દર વખતે હું જ્યારે પણ તમને કહું ત્યારે તમે એવું જ બોલો છો કે મને થોડોક ટાઈમ આપ, હું વાત કરીશ, હું કંઈક કરીશ, પણ ક્યારે?
બધી વસ્તુનો યોગ્ય સમય હોય છે. એ વસ્તુ યોગ્ય સમયે થાય ને તો જ એ સારી લાગે, નહીંતર સારી પણ ના લાગે. એટલે કહું છું.
આવી ગયો તમારો યોગ્ય સમય, ખબર નહીં ક્યારે આવશે.
મારે શું, મારે કંઈ નથી કરવું, બસ હું અહીંયા બેઠી બેઠી પેપર વાંચીશ.
હા, ટીવી કેમ બંધ છે? સિરિયલ નથી જોવાની?
મન નથી થતું સિરિયલ જોવાનું.
કેમ? લે, એ તો સારી વાત કહેવાય હો.
ઘરમાં જ ચાલે છે ને સિરિયલ, પછી મારે આ સિરિયલ જોવાની શી જરૂર?
અરે, આવી વાત કેમ કરશો તું?
તો કેવી વાત કરું? આ ઘરમાં રહો છો કે બહાર રહો છો તમે?
લે, ઘરમાં જ રહેવી છે કેમ?
તો એટલે જ ને, તો તમને આ સિરિયલ દેખાતી નહીં હોય ને કે ઘરમાં રોજ રોજ કેવી સિરિયલો ચાલે છે આ દેરાણી જેઠાણીની.
હું હવે આ નાની એવી વાત કરી નાખી. દેરાણી જેઠાણીની સિરિયલ તો છે ને ઘરે ઘરે લગભગ હાલતી.
નાની એવી વાત લાગે છે?
હા,
નાની એવી વાત લાગે છે તમને? તમને ખબર છે મારી સામું કેવું પટર પટર કરે છે?
અરે પણ મારી વાત સાંભળ તું. આ નાની નાની બાબત છે એ જો મગજમાં લીધા કરે ને એ તો આપણું ઘર વેર વિખેર થઈ જાય. એટલે હું કહું છું કે એ કે એ સાંભળી લેવાનું, બરોબર?
લો, બધા આવીને મને સમજાવી જાય.
અને એને
મોટી એટલે મારે જ સમજીને રહેવાનું? નાની છે એને સમજવાનું હોય.
જો એ નાની છે, નાની બેન તરીકે એને તારે રાખવાની હોય, સમજી તું?
એને કોણ બેન કે?
ઊભી રહે તો એને કોણ બેન કે, બરોબર? આ સાગરના લગ્ન નહોતા થયા, આપણે લગ્નની તારીખ લેવા ગયા હતા ત્યારે તે શું કીધું હતું કે હું એને નાની બેન તરીકે રાખી, કીધું તું.
આ તો એ મને મોટી બેન જેવી ગણે ત્યારે હું એને નાની બેન જેવી ગણીને રાખું ને. અરે મારી સામે એવું બોલે છે અને જરા કે માન નથી રાખતી મારી. અને મને તો લાગે છે, તમને ખબર હતી આ રસોડામાં કેવા ઝઘડા કર્યા મારી જોડે કે હું નથી રસોઈ બનાવવાની. અને હું એમ કહું છું, કદાચ મેં બે કામ એને વધારેના સોંપી દીધા તો ના કરાય? એને વાંકી વળીને કરવું પડે કામ કે લાવો ભાભી હું કરી નાખું છું.
બહુ કરી હો, આ તારી બુદ્ધિ ફરી ગઈ. હે, લગ્ન થયા ત્યારે તો કેટલી તું સારી હતી. મારી વાત સાંભળ, આ ઘર છે ને, આ ઘર સ્ત્રીના લીધે શોભે છે, સમજી? અને આવી રીતે ઝઘડા થાય ને તો લક્ષ્મીજી છે ને આપણાથી નારાજ થઈ જાય.
તો નહીં, હું સ્ત્રીના લીધે શોભે એટલે હું છું શું એ કેવું તો?
તે સ્ત્રી છો, હું બીજું કાંઈ નથી કહેતો તને, હું તને એમ કહું છું કે ઝઘડા થાય ને તો લક્ષ્મીજી નારાજ થઈ જાય, આપણા ઘરની પડતી આવે.
હા,
આવું કાંઈક વિચારો ને તો તમારા તો છે ને તમારા ઝઘડા છે ને બંધ થઈ જાય.
તો આ વાત તમે એને સમજાવો નહીં. મને તો લાગે છે અત્યારે એના વર પાસે ગઈ ને ફરિયાદો કરતી હશે કે ભાભી મારી જોડે એમ કરે, ભાભી મારી જોડે તેમ કરે. અને કદાચ મને તો એવું લાગે છે કે આ સામે આવે ને ત્યારે મારા હાથી આમ નજરથી નજર મિલાવીને વાતોય નથી કરતી, એટલે કહેતી હશે કે મને તો એનું મોઢું જોવું નથી ગમતું. પણ એને નથી ખબર કે મને એમ કઈ ડાચું જોવાનો શોખ નથી. હા, મને તો પૂછે ને કે મને તારું મોઢું જોવું ગમે છે કે નહીં.
ઓ પણ તને તો બધી ખબર પડી જાય કે એ એની હારે વાત કરતી છે આમ ને તેમ ને, એટલે આમાં વાત છે ને થોડોક તારોય લાગે છે હો.
કરતી જ હશે. ના ના, વાંક તો મારો જ છે, બાકી ઘરમાં કોઈનો વાંક નહીં.
તો પણ મોટી છે તો મોટી તરીકે તું રે, તું ઘરની જેઠાણી છો, હે એ તારી દેરાણી છે, તો એવી રીતે જો ને.
એ જ તો કહેવા માંગુ છું, સમજતા નથી. આ જેઠાણી છું, જેઠાણીને કંઈક તો હોય ને મારું એમ કે હું જેઠાણી છું તો મારું થોડુંક તો કંઈક હોય કે નહીં એમ.
ઊભી રે, તું પરણીને ઘરમાં આવી તે મમ્મી તને મદદ કરાવતા કે નહીં કામમાં? હે તો અત્યારે તમારે બેયને હળી મળીને કામ કરવાનું હોય,
હા તો જો હું પરણીને આવીને ત્યારે આ મમ્મી છે ને આ મારી ઉપર જો હુકુમી કરતા જ હતા, અને એમનાથી હું આ અત્યારે બી હાલમાં પણ એમનાથી દબાયેલી થઈને જ ચાલું છું. તો આણે પણ મારું રાખવું જ પડે, મારી હાથ નીચે રહેવું પડશે એણે.
પણ તું અત્યારે હવે આ તારું રૂપ દેખાડશો એ ખોટું કહેવાય હો. આ લગ્ન થયા ને બીજે દી આવું બધું કરવાનું હતું. તું ખોટીની વાત નથી, પણ તું આવી રીતે આવા શબ્દો બોલ તો અમારે શું સમજવું એમ કહું છું.
ખોટી પરણીને હું તો ખોટા ઘરમાં આવી ગઈ. બૈરાને સમજવાનું, બીજું હું સમજવાનું હોય?
લે
હું તમારું બૈરું છું, તમારે મને સમજવાનું હોય, આ બીજા બધા વિચારો ના કરવાના હોય.
બૈરા બૈરા તરીકે તું અહીંયા રહે ને, તું અત્યારે મારી હારે આમ ખાલી કહેવા આવી છો ને, પણ મને એવું લાગે છે તું મારી હારે ઝઘડો કરશો.
ના, હું કહેવા નથી આવી, તમે આયા હતા સામે ચાલીને એટલે મેં તો કીધું.
એટલે
મને એની જેમ છે ને ચાપલાગીરી કરવાનો શોખ નથી.
શોખ નથી. જો મારી વાત સાંભળો, આ ઘર છે ને એક પંખીનો માળો કહેવાય, એને એ વિખાય ને એનું આપણે ધ્યાન રાખવાનું હોય.
હા, એ વીખી નાખશે, વીખી નાખશે.
ના ના, બે એક હાથથી છે ને તાળી ન પડે. એવી રીતે જ એક વ્યક્તિ જો નમતું લઈ લે ને તો ઝઘડા છે ને અડધી કલાકમાં નહીં પણ અડધી સેકન્ડમાં જ બંધ થઈ જાય. સમજી તું?
કહેવા હું માંગો છો કોને તમે?
હું એમ કહેવા માંગુ છું કે તું નમતું લેવા માંડ, એને કહે હા તારી વાત સાચી છે, પછી 10 દિવસ જાય ને એટલે એમાં જો બદલાવ આવે ઈ.
નમતું તો આજે નહીં લેવાય ને કાલે નહીં લેવાય. બોલો, થાય એ કરી લેજો, જાઓ.
લ્યો પતી ગઈ વાત. તો જો મારી વાત સાંભળ, બે હાથ જોડું છું, આ ઘરને છે ને હાંસવીને રાખવાનું છે આપણે.
ત્રીજું માથું જોડી લો હજી.
લે એમ નથી વાત. અત્યારે તમે આ નાની નાની વાતમાં ઝઘડા કરો છો, પછી મોટા ઝઘડા થાય. અત્યારે તમે દેરાણી જેઠાણીના ઝઘડા, પછી અમારે બે ભાઈઓના ઝઘડા થાય, પછી નોખા થાવું, પછી ગામવાળા બધા વાતું કરશે.
હા, એ જ કહેવા માંગુ છું કે નોખા થવું છે બસ.
લે
મારે એની જોડે નથી રહેવું, મારે એનું મોઢું નથી જોવું ને મારે છે ને આ ઘરમાંથી દૂર જતા રહેવું. હા, ઇસ્કારો મેળવવો છે, મારે શાંતિ મેળવવી છે. એને સાંભળો છો, મારે અહીંયા નથી રહેવું, જુદા થઈ જવું છે. જતા રહ્યા.
એકે વાર્તા હારી નો આવી.
ના ના, પડ્યા રહો તમે, આખો દિવસ ફોનમાં જ પડ્યા રહો ને મમ્મી.
કેમ વળી હું થયું?
ના ના,
અને
તમને કંઈક હા
બીજું ક્યાં કઈ કામ જ છે મમ્મીને? મમ્મીને અત્યારે મેન મહત્વનું કામ એ છે કે આખો દિવસ ફોનમાં પડ્યું રહેવું, ગામની પંચાયત કર્યા કરવી, ઘરમાં શું ચાલે છે એનું ધ્યાન ન દેવું. અને ઘરમાં ભલે ને બધા મહાભારત રમે.
હા.
કેમ ભાઈ, મેં હું ઘરમાં ધ્યાન નથી દીધું? અને હું આ મોબાઈલમાં પડી રહું છું એનો મતલબ એવો નથી કે હું જેવું તેવું જોઉં છું, બરાબર? મારી કથા વાર્તા જોતી હોય.
ભાઈ, કથા વાર્તા જોવો છો ને, હે?
હા,
તો પછી આ આપણા ઘરમાં જે ઝઘડા હાલે છે એનું કાંઈક સોલ્યુશન હોય તો જોવો ને, તમે કાંઈક સમજાવો ને હવે.
હું સમજાવું ને, આ જ્યાં સુધી તારી બાઈ હતી ને ત્યાં સુધી વાંધો નતો, પણ આ આડાવાડાની ભેગી છું ને ત્યાંથી ઘરમાં તો કોણ જાણે રોજ મહાભારત હોય.
વાહ ભાઈ વાહ, જ્યારથી મારી વહુ આવી એટલે જાણે કે ભાભી તો સાવ દૂધના ધોયેલા છે, એમનો તો કોઈ દી કઈ વાક જ ના હોય, એ તો કોઈ દી બિચારા બોલે જ નહીં મોઢામાંથી.
હા, થોડુંક ધીમે ધીમે બોલ. એ પાસે અત્યારે સાંભળશે ને તો રાયડું નાખતું નાખતું અહીંયા આવશે.
વાક કઈ મારી એકની બાઈનો નથી, ભાભીનો પણ એટલો જ વાક છે. આપ જુઓ, જ્યારે આપણે બોલવાનું ચાલુ કરીએ ને જ્યારે સામેવાળો વ્યક્તિ બોલે નહીં ને ત્યાં સુધી ઝઘડો ન થાય, પણ નહીં, બધાને બોલવું જ હોય તો પછી ઝઘડો થવાનો જ છે.
હમ
હા, પણ એ બધી વાત હાચી, પણ હવે છે ને વધારે ઝઘડા ન થાય ને એવું કાંઈક કરવાનું. અને મમ્મી, તમે આ ઘરના વડીલ છો ને, તો તમારે જરીક એને સમજાવાય.
હમ
વડીલ ખાલી નામના છે. અત્યાર સુધી સમજાવ્યા હોત ને તો આ ઘરમાં ઝઘડા જ ન થાત. તમે સારી સારી કથા વાંચો છો, સારી સારી સપ્તાહો સાંભળો છો, તો એ જ્ઞાન છે ને એ ઘરમાં વાપરો. આ બે વહુને જ્ઞાન આપો.
હમ તો તારી હાહુને આવું બધું કહેવાય ગયો હોત તો ખબર પડત. તારી માને હું લેવા કેસ આવું બધું?
કારણ કે મારી ઘરવાળી ને મારી ભાભી આ જ ઘરમાં રહી છે, મારી સસુના ઘરમાં નથી રહેતી.
હા.
હો, બહુ વળશે ને વાયડો ન થા, બરાબર છે? જીભ આવી ગઈ છે મોઢામાં, આવે વહુ આવી એટલે.
અરે પણ લ્યો આ તમ
અને આ તમે બે મને કહો છો તો તમને કઈ વિચાર આવે છે? તમારી બેયની વહુ મારું સાંભળે એવું તમને લાગે?
પણ સાંભળે એવું કાંઈક કરો ને. આ સપ્તાહ તમે વાંચો, કથા વાંચો, તો એમાં આવતું હોય છે ને પ્રેમથી સમજાવાય એમ. તમે તો અત્યારે અમારે હારે ઝઘડો કરતા હોય એવું લાગે છે અમને.
હા,
વાહ રે વાહ બટા, આજે તો ખબર નહીં આ બાઈએ કઈ કાન ભર્યા લાગે મારા વિરુદ્ધમાં, નકર કોઈ દી આમ આવ્યા નથી હો.
જો મારી બાઈઓ એમને ચડામણી કરી હોય તો અત્યારે તમને ઘસકાવતા હોય, આ તમને સમજાવતા ના હોય કે તમે અમારી ઘરવાળીને સમજાવો.
હા,
કેવી વાતો કરે છે મમ્મી. પણ ઘણી વાર તો એવું લાગે છે કે આ મમ્મી આપણને સમજાવી, મતલબ આપણી વાત સમજી શકે છે કે સમજી જ નથી શકતા.
નથી સમજી શકતા, મને તો એવું લાગે છે. અને મમ્મી, હું તમને શું કહું, આ વાત હજી આપણા ઘરમાં ને ઘરમાં જ છે, બરોબર? જો સોસાયટીમાં જાહે, આપણા હગાવાલામાં જાહે ને, તો આમાં છે ને એ આપણા ઘરની આબરૂ જાય અને આમાં નામ તમારું જ આવશે હો.
મને ખબર છે નામ મારું જ આવશે. ઘરમાં બે બાયું એટલું બાંધે છે, અને એકને કહું તો ઓલીનો વાંક કાઢે, ઓલીને કહું તો આનો વાંક કાઢે. બે હરખ્યું છે, કોઈને કહેવા જેવું નથી. ગમે એટલું સમજાવો ને તો ભેહની મોર ભાગવત વાથરું હોય ને એવું લાગે છે.
પણ તમે એક કામ તો કરી શકો ને, તમારે છે ને એવું શેડ્યુલ બનાવવાનું કે એક જગ્યાએ બે બાયું ભેગ્યું થાય જ નહીં.
હા,
હા, એટલે
એક જો ઘરના કચરા પોતા કરતી હોય ને તો બીજી આમ રસોડામાં રસોઈ બનાવે, એટલે બેની આમ ટક્કર થાય તો બાંધવાનું થાય ને, ટક્કર જ નહીં થવા દેવાની.
બરોબર.
એ વાત હાચી. લે, મારે કાંઈક આઈડિયા કરવો પડશે એવું લાગે છે.
આઈડિયા કરો કે જે કરો એ આ ઝઘડા બંધ થાય ને એવું કરો. કારણ કે જો અમારા બે ભાઈઓને કાંઈ વાંધો નથી, બરોબર?
હા
અને બાયુમાંથી વાંધો પડે એવું કરાય નહીં, એટલે કહું.
હા.
આ બાઈને વાંધો પડશે એટલે તો એમ જ કે હાલો થાવ જુદા.
બાકી
તમે તો બે સૌ એવા બાયડી ઘેલા થટ જુદાઈ થઈ જાવ એવા સૌ.
એટલે હા
અત્યારે અમારે જુદું થવું હોત ને તો તમને સમજાવવા ન આવ્યા હોત. એ અમે જુદા થઈને જતા રહ્યા.
હા
આ તો મમ્મીનું વિચાર એવું છે જ નહીં. ઘણી વાર તો એવું થાય છે આના કરતા જુદું જ થઈ જવાય.
તે
વાહ, હા, તું તો છે ને હાવ મારે કાંઈ બોલવું નથી, બરાબર છે? બાયડી એક એક શબ્દ કહે ને તો બે ગણા મગજમાં ઘુસાડી દે છે, એવા શબ્દને બાયડીના ગમે છે. આ જો તારો મોટો ભાઈ કોઈ દી બાયડીને આમ હું નથી કરવા દીધું, કાંઈ પણ બોલે ને તો હામો લાફો છોડી દે.
પણ પણ એવું કાંઈ ન હોય, અત્યારે જમાનો એવો છે ને એટલે બધું હાયલા કરે મમ્મી, સમજ્યા?
હા
પણ સો વાતની એક વાત, હવે તમે ઘરમાં ધ્યાન દ્યો બસ.
હા.
અમે આખો દી પછી કામે જ આવીને ન્યાય બધા આ જ વિચાર આવે છે અમને.
તો ભાઈ, હા તો અમે છે ને ઘરમાં ધ્યાન દઉં છું, પણ મારું કોઈ સાંભળતું નથી, એટલે હહોની બૈરીને કહી દેજો કે મમ્મી કહે ને એમ સાંભળજો, બરાબર?
ઈ પાછું અમારે એને કહેવાનું, તમે પ્રેમથી સમજાવી દેજો ને.
હા, હું તો સમજાવી, પણ કહેજો કે ઘરમાં જેમ મારી માં કહે ને એમ કરજો, હો વાતની એક વાત. કારણ કે તાર પપ્પા ખબર છે ને, હાલતા ને ચાલતા ચારધામની જાત્રાએ વયા જાય, બધી હોળી મારા ઉપર નાખે છે.
ઈ તો
મારે તો શું કરવું, પાર પાડવી પડશે.
થઈ ઈ ચાર ધામની જાત્રા એથી આવે ને હે ઈ સુધીમાં આપણો પરિવાર છે ને વિખેરાઈ ન જ આવવો જોઈએ, ઈ યાદ રાખજો.
હા, તમે આવું બોલો એટલે એવું થઈને ઊભું રહે. કોઈ દી સારા વિચાર આવ્યા છે? આ હું સાની મની મારા મોબાઈલમાં એને કથા વાર્તા જોતી, બીજી કાંઈ મગજમારી કરું છું. તમે એમ તમારા ધંધામાં ધ્યાન દો ને, બીજે બધે હું કામ ધ્યાન આપો છો? જાઓ જાઓ. આવ્યો મોટો.